નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ચૂંટણી પંચે જે 65 લાખ મતદારો બિહારની મતદાર યાદીઓમાંથી રદ કર્યા છે એના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે જે કડક વલણ અપનાવ્યું અને નરેન્દ્ર મોદી સરકારની, મોદી શાહની જે બિહારની ગેમ હતી એને હાલ પૂરતી ઊંધી વાળી છે, એની ચર્ચા કરવાના છીએ. પરંતુ આજે સમગ્ર દેશ માટે મહત્વના સમાચારો ચારે કોરથી આવી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે રાહુલ ગાંધીએ સવારે જ જે ટ્વીટ કર્યું હતું એ ટ્વીટ, એને પગલે પણ ઘણો મોટો ઘટનાક્રમ આપણને જોવા મળ્યો છે દેશભરમાં. અને રાહુલ ગાંધીએ અંગ્રેજીમાં જે ટ્વીટ કર્યું છે અને એમણે ચાઈબાસા કોર્ટ, ઝારખંડની જે કોર્ટમાં એમની વિરુદ્ધમાં ડેફેમેશનનો જે કેસ ચાલી રહ્યો છે એમાં એમણે પર્સનલી હાજર રહેવાનું હતું. એ કેસ માટે જતા પહેલા એમણે જે ટ્વીટ કર્યું એ ટ્વીટ એવું કહે છે કે "India, please understand." Rahul Gandhi હવે દેશને સંબોધે છે સીધા જ. "India, please understand the reason Prime Minister Modi cannot stand up to President Trump despite his repeated threats is the ongoing US investigation into Adani. One threat is to expose the financial link between Modi, AA and Russian oil deals. Modi's hands are tied. Modi's hands are tied." બંધાયેલા છે મોદીના હાથ. અને આનો ધમાકો એવો રહ્યો કે ગૌતમ અદાણી, જે અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ એના એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે આજ સુધી હતા, એમણે એમાંથી નોન એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકેની જવાબદારી સ્વીકારી છે. એટલે કે એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે હટી ગયા છે અને એમના શેરનો ભાવ પણ ગગડી ગયો છે. મુન્દ્રા પોર્ટ એ ભારતનું સૌથી મોટામાં મોટું ખાનગી પોર્ટ છે અને ચર્ચા એવી છે, રાહુલ ગાંધીએ જેનો સંકેત આપ્યો છે એ પણ એને માટે જવાબદાર છે. અને અદાણી સામે અમેરિકામાં જે તપાસ ચાલી રહી છે, અદાલતી કાર્યવાહી ચાલી રહી છે એ અને હિન્ડનબર્ગ રિપોર્ટ એ મોદી સાથેના એના સંબંધો, એ બધી બાબતોમાં ભલે અદાણી તરફથી એમ કહેવામાં આવે કે અમે તો નિર્દોષ છીએ, દૂધે ધોયેલા છીએ, અમારે કોઈ સંબંધ નથી આવા ભ્રષ્ટાચાર સાથે, છતાં એમનું આ પગલું એ ઘણું બધું કહી જાય છે. રાહુલ ગાંધી ચાઈબાસા સ્પેશિયલ કોર્ટમાં આજે હાજર તો થયા અને એમને ફટાક દઈને જામીન મળી ગયા. ડેફેમેશન કેસ એમની સામે એટલા માટે હતો કે 2018માં એમણે અમિત શાહને મર્ડરના આરોપી ગણાવ્યા હતા જાહેર સભામાં, અને અમિત શાહ માનનીય ગૃહમંત્રી આ દેશના અને ભવિષ્યમાં કદાચ નરેન્દ્ર મોદી જે સંકેતો આપે છે એ પ્રમાણે એમના અનુગામી અથવા તો ઉપરાષ્ટ્રપતિ પદે પણ કદાચ બિરાજમાન થાય એવા અથવા ગુજરાતના મુખ્યમંત્રી પણ બને એવા અમિત શાહ, એમનું ચરિત્ર હનન રાહુલ ગાંધીએ કર્યું, એને માટેનો એ કેસ, એ defamation case, criminal defamation case Rahul ગાંધીની સામે દેશમાં ઘણા બધા આ રીતે દાખલ કરવાનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કરી રહ્યા છે. જેથી સુરતની અદાલતે જે ચુકાદો આપ્યો હતો ને રાહુલ ગાંધીની લોકસભાની બેઠક રદ થઈ હતી, એને સભ્યપદ રદ થયું હતું, એવું ફરીને એકવાર એને વિપક્ષના નેતા પદેથી હટાવે તો એ નરેન્દ્ર મોદીની આંખમાં આંખ નાખીને એ જે સવાલો કરે છે એ સવાલો કરતા બંધ થાય. પરંતુ મોદી શાહ ભોંય ભૂલે છે, કારણ કે રાહુલ એ સંસદમાં હોય કે બહાર હોય, રાહુલ સવાલો કરવાના છે અને મને લાગે છે કે એમની લોકપ્રિયતા એ સતત વધી રહી છે. એ બાબત અમારે જાજુ કંઈ કહેવાની જરૂર નથી. વાત સુપ્રીમ કોર્ટની કરીએ. સુપ્રીમ કોર્ટમાં આજે એડીઆર અને બીજા બધા રાજકીય પક્ષોએ જે બિહારની મતદાર યાદીઓ અંગનું જે નવીનીકરણ અથવા એની સમીક્ષા, એને એસઆઈઆર કહે છે, વિશેષ સઘન પુનરીક્ષણ અભિયાન એસઆઈઆર એ ચાલી રહ્યું છે અને એમાં એમણે બિહારના લગભગ 8 કરોડ મતદારોમાંથી 1.5 કરોડ મતદારો એ ઓછા કરી નાખીને ભારતીય જનતા પાર્ટી ત્યાં સરકાર સ્થાપી શકે એવી વ્યવસ્થા કરવાનું ષડયંત્ર એ મોદી શાહ અને એમના મળતિયાઓએ કર્યું હોય એવા આક્ષેપો એમની સામે સતત થતા હતા. તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી અને ઇન્ડિયા બ્લોકના બધા જ જે પક્ષો છે એમના તરફથી સંસદમાં વારંવાર એસઆઈઆર પર ચર્ચાની માગણી કરવામાં આવી રહી છે, પરંતુ સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ હંમેશા કયા કર્યું છે કે અગાઉના સ્પીકરે એ એક ચુકાદો આપેલો છે કે ચૂંટણી પંચની આ એડમિનિસ્ટ્રેટિવ બાબત ઉપર ચર્ચા થઈ શકે નહીં. એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ જો હોય, ઇલેક્શન રિફોર્મ્સ હોય, તો એના વિશે સંસદમાં ચર્ચા થઈ શકે. એટલે કે વિપક્ષની વાતને મોઢે તાળા મારવાની એમણે છે ને વ્યવસ્થા કરી છે અને એને કારણે સંસદના બંને ગૃહો જેવાને શરૂ થાય છે કે તરત જ ઓમ બિરલા એમ કે છે, "આપ લોગ સદન નહીં ચલને દેના ચાહતે હૈ, મેં સદન સ્થગિત કર દેતા હું." અને ઉપલા ગૃહમાં રાજ્યસભામાં પણ જે ઉપસભાપતિ છે એ ઉપસભાપતિ પણ એમ કે છે, "આપ લોગ સદન નહીં ચલાના ચાહતે હૈ તો મેં સદન સ્થગિત કર દેતા હું." એટલે સદનની કાર્યવાહી એ સ્થગિત કરવા માટેની એમના ઈરાદાઓ છે અને એ વિપક્ષને માથે એનો દોષનો ટોપલો ઢોળીને સદનની કાર્યવાહી નથી ચાલતી એ દર્શાવવાની કોશિશ કરે છે. પણ સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ સૂર્યકાંત, જસ્ટિસ ઉજ્જવલ ભુયાન અને જસ્ટિસ કોટેશ્વર સિંહ એમની અદાલત સમક્ષ, એમની બેન્ચ સમક્ષ રાજકીય પક્ષો અને એમાં ખાસ કરીને બિન રાજકીય એવા એનજીઓ એડીઆર એની જે પિટિશન એ સુનાવણી માટે આવી અને અગાઉ જ્યારે 29 જુલાઈએ સુનાવણી માટે આવી હતી ત્યારે સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટપણે વલણ અપનાવ્યું હતું કે જો મોટી સંખ્યામાં તમે મતદારોના નામ કાપી નાખવાના હો તો સુપ્રીમ કોર્ટે એમાં દખલ દેવી પડશે. અને આજે સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કર્યું કે 65 લાખ મતદારોના નામ તમે કાપ્યા છે એવું તમે કહી રહ્યા છો, એટલે કે ચૂંટણી પંચના ધારાશાસ્ત્રી કહી રહ્યા છે. એમાંથી 22.34 લાખ મતદારો મૃત્યુ પામ્યા છે એવું ચૂંટણી પંચ કહે છે. 36.28 લાખ એ જે સરનામું એમણે આપ્યું હોય ત્યાંથી શિફ્ટ થઈ ગયા છે, ત્યાંથી અન્યત્ર સ્થળાંતરિત થયા છે અને 7.01 લાખ એ બે જગ્યાએ એમના નામ નોંધાયેલા છે મતદાર યાદીઓમાં, એટલા માટે એમના નામ રદ કરવામાં આવ્યા છે એવું ચૂંટણી પંચ તરફથી કહેવામાં આવ્યું. રાજકીય પક્ષો અને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉછળી ઉછળીને કહેતા હતા કે બિહારમાં વિદેશીઓ મતદાર યાદીઓમાં નોંધાઈ ગયા છે, પરંતુ ચૂંટણી પંચના આ દાવામાં ક્યાંય વિદેશી મતદારો નોંધાયા હોવાનું એમણે સુપ્રીમ કોર્ટને દર્શાવ્યું નથી. અને સુપ્રીમ કોર્ટે આજે છે ને બહુ સ્પષ્ટ નિર્દેશ આપ્યો કે શનિવાર સુધીમાં, એટલે કે 3 જ દિવસમાં ચૂંટણી પંચે જે 65 લાખ મતદારોના નામ કાપ્યા છે એ મતદારોની તમામ વિગતો એમણે રાજકીય પક્ષોને પણ આપવાની છે અને એડીઆર ને પણ આપવાની છે 3 દિવસમાં. અને એના પછી 12મી અથવા 13મી ઓગસ્ટે આ કેસ ફરીને સુપ્રીમ કોર્ટમાં સુનાવણી માટે આવવાનો છે. આજનો સુપ્રીમ કોર્ટનો આ આદેશ એ નરેન્દ્ર મોદીના ઈરાદાઓ જે હતા બિહારની અંદર કે મતદાર યાદીમાંથી નામો કાપી નાખવા, બેફામ રીતે કાપી નાખવા, એવા ચૂંટણી પંચની મારફતે કામ કરાવી લેવું અને ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર સ્થાપિત થાય એની કોશિશ કરવી અને આ વર્ષને અંતે બિહારમાં જે વિધાનસભાની ચૂંટણી છે એમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને સ્થાપિત કરવા એ એમના ઈરાદાઓ ને આ આજના સુપ્રીમ કોર્ટના આદેશથી ઝટકો લાગ્યો છે એટલું તો ચોક્કસ કહી શકાય. હાલ પૂરતી મોદીની બિહારની બાજી એ ઊંધી વળી છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. અને આવતા દિવસોમાં પણ સુપ્રીમ કોર્ટની અંદર કેવું વલણ ચૂંટણી પંચ અપનાવે છે, કારણ કે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ એને અધિકૃત દસ્તાવેજ તરીકે તમારે ગણવા જોઈએ, પરંતુ ચૂંટણી પંચે એ સલાહને પણ માની નહોતી. એટલે હવે ચૂંટણી પંચની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટનું વલણ એ જરા કડક દેખાય છે. પરંતુ 12 અને 13 ઓગસ્ટે એ જ્યારે સુનાવણી માટે ફરીને આ કેસ સુપ્રીમ કોર્ટ સમક્ષ આવે ત્યારે એ કેવું વલણ અપનાવે છે અથવા તો કેવો ચુકાદો આપે છે એના ભણી આપણી નજર રહેશે અને આપણે એના વિશે દર્શકોને જણાવીશું. આજે આટલી વાત, ફરીને મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.